પંચમહાલ જિલ્લાના જિલ્લા પ્રમુખ દ્વારા શહેરા તાલુકાના પ્રમુખ તેમજ હોદ્દેદારોની નિમણૂક કરાઈ. જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પરમાર સાહેબે મરડેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી એક મિટિંગનું આયોજન કરાયું. પંચમહાલ જિલ્લાના જિલ્લા પ્રમુખ ચેતનસિંહ લક્ષ્મણભાઈ પરમાર તેમજ રફીકભાઈ તિજોરીવાળા તેમજ દાદુસિંહ પઢિયાર અને ફૂલસિંહ રાઠવા દ્વારા હોદ્દેદારોના નિમણૂક પત્ર આપવામાં આવ્યા. શહેરા તાલુકાના કોંગ્રેસના પ્રમુખ લેટર આવતા શહેરા તાલુકાના મરડેશ્વર મંદિર ખાતે મઢેશ્વર મહાદેવના આશીર્વાદ તેમજ દર્શન કર્યા પછી ગણતરીના કલાકમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકાના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. શહેરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ તરીકે જેબી સોલંકી અને પપ્પુસિંહ સોલંકી, યુવા પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ગુણવંતસિંહ પ્રતાપસિંહ બારિયા અને મીડિયા સેલ પ્રમુખ નટુભાઈ પગી તેમજ મહામંત્રી તરીકે નટવરભાઈ બી પરમાર તેમજ ઉપપ્રમુખ શંકરભાઈ લક્ષ્મણભાઈ ડામોર અને સોમાભાઈ ફુલાભાઈ પટેલ, લાલાભાઈ ગલાભાઈ પગી અને કિશોરભાઈ ભવનભાઈ પટેલ અને સહમંત્રી અરવિંદસિંહ કિરણસિંહ સોલંકી, કાયદા સેલ પ્રમુખ ભૂપતસિંહ સાલમસિંહ પરમાર, વિક્રમસિંહ માલીવાડ તેમજ કિશોરભાઈ ગુલાબસિંહ પગી અને આદિજાતિ યુવા પ્રમુખ કિરણભાઈ લાલાભાઈ નાયક તેમજ અશોકકુમાર અમરસિંહ ઠાકોર. શહેરામાં કોંગ્રેસ પાર્ટી દ્વારા હોદ્દેદારોની નિમણૂક થતાં જ શહેરા કોંગ્રેસ કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ લહેરાયો હતો. પવિત્ર નવરાત્રિના ચોથા નોરતે મરડેશ્વર મહાદેવ મંદિરે દર્શન કર્યા પછી શહેરા તાલુકામાં કોંગ્રેસ પાર્ટીના સંગઠન મજબૂત થાય અને કરીશું તેના નારા સાથે કોંગ્રેસ કાર્યકર્તાઓએ મિટિંગ ઉજવી, જેમાં આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ઉમેદવારો શહેરના કિંગથી ઓળખાતા તેવા જેબી સોલંકી જેવા બધા કિંગોને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં મેદાને ઉતારવાની ચર્ચા વિચારણા કરવામાં આવી. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.
ના પ્રમુખ શ્રી જેબી સોલંકી સાહેબ, કોંગ્રેસના ભીષ્મ પિતામહ કહેવાય ને એવી વ્યક્તિ કે જેને તમે અડધી રાતે ઉઠાડો સાહેબ કોંગ્રેસ માટે તૈયાર હોય. અને આપણા પંચમહાલમાં કોઈ પણ કોંગ્રેસના આગેવાન કે કાર્યકરને કામે ન લાગ્યા હોય એવું બને નહીં, એવા આપના વરિષ્ઠ આગેવાન રફીકભાઈ તિજોરીવાલા, આપણા શહેરાના જ માજી તલાટી કમ મંત્રી અને ખૂબ સિનિયર આગેવાન અને ખૂબ કોંગ્રેસ માટે જેને લાગણી છે એવા નટુકાકા, રિજવાનભાઈ, મારી સાથે આવેલ આદિજાતિ મોરચાના પ્રમુખ શ્રી ગુલસિંહભાઈ રાઠવા, અમારા તેજેન્દ્રસિંહ પઢિયાર સાહેબ, યુવા કોંગ્રેસના પ્રમુખ શ્રી તથા સૌ નવનિયુક્ત આજે શહેરા તાલુકાના હોદ્દેદારો તથા શહેરા તાલુકામાંથી પધારેલ સૌ વડીલો, આગેવાનો તથા સૌ કાર્યકરો, આપના સૌનું આ તબક્કે હું સ્વાગત કરું છું અને ધન્યવાદ કરું છું. કેમ તો હું પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મેં ડિસેમ્બર બે હજાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં મેં કાર્યભાર સંભાળેલો. ત્યારબાદ આ શહેરા ખાતે આ પ્રથમ સૌ સૌથી મોટી મિટિંગ થઈ રહી છે, એના માટે સૌનો હું પહેલા તો આપ સૌનો ધન્યવાદ કરું છું સાહેબ. અને મને આ આશા અને અપેક્ષા છે કે જે બી સોલંકી સાહેબની નિમણૂક આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી છે, ત્યારે બહુ જ કપરી પરિસ્થિતિ છે અને કપરો આ એક આપણે હોદ્દો નિભાવવા માટેની ખૂબ, આ એવું નથી કે હોદ્દો લઈને બેસી રહેવાનું, એવું નથી. બહુ કપરી પરિસ્થિતિમાં કપરી કામગીરી આપણે ભજવવાની છે. એ ચાહે સોલંકી સાહેબને હોય, ચાહે મારે હોય, પરંતુ આવનારો સમય સાહેબ કોંગ્રેસનો આવી રહ્યો છે. હવે આપણે થોડીક જ હિંમત રાખી કામ કરવાની જરૂર છે. સાહેબ, આપણે જોયું ગઈકાલે ચૂંટણીઓ પતી છે હરિયાણા અને જમ્મુ કાશ્મીરની, ત્યાં પણ પરિવર્તન છે. એટલે આખા દેશની અંદર પરિવર્તન થઈ રહ્યું છે, ત્યારે આપણે કોઈ નિરાશ થવાની જરૂર નથી. આપણા વિસ્તારમાં પણ હવે સાહેબ તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવે ત્યારે તમે જોજો પરિવર્તન અવશ્ય થવાનું છે, કારણ કે પબ્લિકના કોઈ કામો થતા નથી અને આ સરકારમાં ભ્રષ્ટાચાર સિવાય કશુંય થતું નથી. મળતિયાના જે હોય.